જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપના માનવ જીવનમાં શનિની પનોતીનું નામ સાંભળીએ ને એટલે આપણને ડર લાગે કે 2.5 વર્ષની પનોતી આવી, 7.5 આવી, હવે હું શું કરીશ? કોઈ મહારાજને આપને કુંડળી બતાવવા ગયા તો મહારાજ કહે છે, હા ભાઈ, તમારે તો લોખંડના પાયે ચાલે, ચાંદીના પાયે ચાલે, સોનાના પાયે ચાલે છે. 2.5 વર્ષની પનોતી છે, 2.5 વર્ષની દૈયા છે, 7.5નું પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ. અરે આપણે પસીનો થાય શેના માટે? કોણ કહે છે ભાઈ શનિ મહારાજ આપણને પરેશાન કરે છે? બિલકુલ બી નહીં. જ્યારે જ્યારે તમારા જીવનમાં શનિની પનોતી આવે ને ત્યારે ખોટા કામ કરવાના બંધ કરી દો. આજના વિડીયોમાં છે ને હું તમને આજ બતાવવાનો છું એવા 5 કારણો, જો એની પર તમે ધ્યાન આપો છો તો શનિની 2.5 વર્ષની પનોતી, શનિની દશા, શનિનું અંતર, શનિનું પ્રત્યંતર કંઈ પણ ચાલે, મને કંઈ નહીં થાય. આ ધ્યાન રાખજો. પણ એને સમાવવા પડશે જીવનમાં, આ વસ્તુઓને આપણે જોડવી પડે, બરાબર? આપણે દૂધ ઉકાળવું છે અને એમાં પછી લીંબુ પડે તો ફાટી જાય. મારતા આવે ને લોકો આવે, આપણે કહીએ ભાઈ જો તારા શનિ બહુ સારા છે, તું દારૂ બારૂ ન પી. અરે સાહેબ, હું ક્યાં પીઉં છું, મારે તો કોઈ દિવસે નહીં, કોઈક વખત મહિનામાં એક વખત કદાચ કોઈ બેઠા તો 1 કે 2 જ પેક પીઉં. <laughs> હવે આને શું કહેવાનું મારે, 1 કે 2 પેક? પછી મારે એને કહેવું પડે કે ભાઈ 10 લીટર દૂધપાકમાં 1 ટીપું લીંબુ નાખી દો. અરે સાહેબ, એ તો ફાટી જાય. તો તારું પણ આ જ છે ને મહિલા, આખો મહિનો નહીં પીધું ને એક દિવસ 2 પેક પી લીધા, દૂધ તારું જે શનિ મહારાજના રૂપે હતું તે ફાટી ગયું. તો મિત્રો, શનિને સારા રાખવા માટેના જે 5 કારણો છે ને હું ચોક્કસ તમને સમજાવું અને એની પર ધ્યાન આપો, જીવનમાં જોડો. શનિ મહારાજ ક્યારે પણ તમને પરેશાન નહીં કરે, બરાબર? સૌથી પહેલું જે છે એ છે મદ્યપાન, એટલે શરાબ, દારૂ પીવો અને નોનવેજ ખાવો.
આને બંધ કરો. આ બંને વસ્તુ શનિને જમીન પર લઈ આવે છે. તમારા શનિ મહારાજ તમારી કુંડળીમાં બહુ સરસ સ્થાનમાં બેઠેલા છે. બીજા સ્થાનમાં, સાતમા સ્થાનમાં, નવમા સ્થાનમાં, દસમા, અગિયારમાં, સ્વગ્રહી છે 10 11માં, તો પણ તમને શનિનું નુકસાન થાય. ક્યારે? જ્યારે તમે નોનવેજ ખાઓ છો ને દારૂ પીઓ છો. મારી પાસે ઘણા એવા લોકો આવે છે કે સાહેબ આના સિવાય બીજી બધી વાત કરો, આ અમારાથી નહીં છૂટે. એ ક્યારેય બી ઉપર નથી આવતા, એમાં હું કંઈ નથી કરી શકતો. પણ આ તો હું તમને વિડીયોમાં કહું છું ને કરશો ને તોય તમે મારી પાસે આવ્યા વગર તમારા જીવનમાં આગળ વધી જશો. હવે એક બીજું જે છે એ ખાસ ઉપાય તરીકે જોજો અને એ કરજો. શનિવારે જેવો સૂર્યાસ્ત થાય એવું પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવાનો, હનુમાનજીનું સ્મરણ કરીને. પણ આ ખાલી પનોતી ચાલતી હોય તેના માટે છે, આ ધ્યાન રાખજો. સરસવનું નહીં તો તલના તેલનો દીવો કરો અને આ દીવો કરો ને એમાં એક ચપટી સિંદૂર નાખી દેજો અને એક લાલ ફૂલ એ દીવાને ચડાવી દેજો. શનિવારે સાંજે અંધારું થયા પછી આટલું જ કરો છો તો તમને શનિ બહુ મોટી રાહત આપે. જમવામાં આપણે જે ભોજન કરીએ છીએ એમાં મરી અને કાળું મીઠું, આ બેનો ઉપયોગ વધારો, ચોક્કસ ફાયદો થશે. ચોથો ઉપાય, કોઈક ઘોડો, કાળો ઘોડો હોય અને એના જે પગ પૈડા હોય ત્યાંથી એક ચપટી ધૂળ લઈ લો, એને તાવીજમાં બંધ કરીને ગળામાં પહેરી લો. આ ઉપાય પણ શનિવારે કરવાનો છે, ધ્યાન રાખજો. આ ઉપાય કર્યા પછી તમારા કામકાજ જે અટકી ગયા એ ઘોડાની દોડે દોડવા માંડે. અને મિત્રો હવે પાંચમો ઉપાય બતાવું છું, બહુ જ સરસ ઉપાય છે અને જે વ્યક્તિ કરશે એને શનિ ક્યારે પણ નુકસાન નહીં પહોંચાડે અને જીવનમાં ઘણી બધી રાહતો ચોક્કસ મળે. શનિવારે એક જ માપની નાની નાની કાચની 8 બોટલ લો, ઢાંકણાવાળી. બધી બોટલમાં એક જ માપથી સરસવનું તેલ ભરો. બધી બોટલમાં 8 8 દાણા કાળા અડદના નાખવાના છે અને આ બોટલને બંધ કર્યા પછી આપણા માથા પરથી 8 વખત ઓવારીને પાણીમાં આ બોટલો પધરાવી દેવાની છે. અને આ પ્રયોગ 8 શનિવાર જે વ્યક્તિ કરી લે છે એના જીવનમાં શનિને લગતા કોઈ પણ દોષ બાકી નથી રહેતા.
અને ચોક્કસપણે જો તમે સારા કર્મ સાથે આ ઉપાય કરશો અને જીવનમાં નિયમમાં રહેશો, શનિના નિયમમાં મેં કીધું ને, નોનવેજ, દારૂ, કોઈનું ધન હડપી લેવું, કોઈ પરાઈ સ્ત્રી સાથેના સંબંધોમાં ખોટી રીતે આગળ વધવું અને કોઈ પણ ચોરી, લૂંટફાટ, બેઈમાનીનો પૈસો લાવો, આ બધામાંથી દૂર થઈ જાઓ. શનિ તમને એટલું બધું આપે અને અઢળક આપે કે તમે જે ઈચ્છા રાખી હોય ને એના કરતાં 100 ગણું ધન તમને આપે શનિ. મિત્રો, હંમેશા એક જ વાત યાદ રાખો શનિ મહારાજ માટે કે ભાઈ આ કર્મના દેવતા છે અને સારા કર્મ કરો, ચોક્કસ ફાયદો થાય. અને જો તમે શનિની આરાધના કરો છો, શનિના દાન કરો છો તો ચોક્કસ ફાયદો થાય. પણ મિત્રો, શનિના દાનમાં એક નિયમ આજે કહું છું, એને બહુ ચોકસાઈ ભરી રીતે તમારી કુંડળીમાં જોજો અને એને સમજજો. તમારી કુંડળીના સાતમા ખાનામાં જો શનિ મહારાજ બેઠેલા છે ને, તો શનિની આરાધના કરો, શનિનું પૂજન કરો, શનિ ચાલીસા, શનિ પાઠ જે વાંચવું એ વાંચો, પણ શનિનું દાન ક્યારેય નહીં કરતા. અને જો સાતમા સ્થાનમાં શનિ બેઠા હોય ને તમે જો શનિના દાન કર્યા ને, તો માની લેજો કે જીવન તમારું કંગાલ થઈ જાય. મિત્રો, 10 બિલ્ડિંગ હશે ને તોય વેચાઈ જશે. અને એમાં પણ ખાસ જે લોકો કન્સ્ટ્રક્શનનો ધંધો કરે છે, મજૂરો સાથે જોડાઈને કામ કરે, એ લોકોએ તો આ બાબત પર બહુ ધ્યાન આપવાનું છે. મારી પાસે એવા ઘણા કેસીસ આવે છે કે સાતમા સ્થાનમાં શનિ હોય ને પહેલાં ભાઈ શનિનું દાન કઈ રહી જાય, કઈ રહી જાય, કઈ રહી જાય, કંગાલ થઈ જાય. જેવું શનિનું દાન બંધ કરીને થોડો સમય વ્યવસ્થિત એની આરાધના કરે એટલે પાછું બધું આવવા માંડે. ચોકસાઈ રાખો તો તમને એમાં ફાયદો થાય ને. મિત્રો, આપણા જે કુંડળીના ગ્રહો છે ને એનો બેઝ જાણો, મતલબ એ ગ્રહ કોની સાથે જોડાયેલો છે, આપણા જીવનમાં એનું મહત્ત્વ શું છે, એની જાણકારી લો તો તમે આગળ વધી શકો ને. બુધમાં થાય છે ને, કુંડળીમાં budh ખરાબ છે ને મહારાજ કે ભાઈ મગ ખાઓ, મગ ખાઓ, મગ ખાઓ, એ મગ આપણને ખાઈ જાય છે. ધંધા બંધ, પૈસા બંધ, બેન બેટીઓ દુઃખી, બહુ બધી તકલીફો બુધથી ઊભી થઈ જાય. આવું હોય ને જ્યારે કુંડળીમાં budh ખરાબ છે તો બુધનું દાન, મગ દાન કરો બુધવારે, બુધવારે મગ નહીં ખાઓ. તો મિત્રો, શનિમાં પણ જે જે વસ્તુ આપણી સાથે જોડાયેલી છે એને સમજવી ખૂબ જરૂરી છે અને પછી જ આપણે આપણા જીવનમાં આગળ ચાલવું જોઈએ. મારી પાસે લગભગ આ કેસો આવે છે કે ભાઈ પેલો કુંડળી મૂકીને રડે છે કે સાહેબ થાકી ગયો, થાકી ગયો એમ કહે છે મને, પણ શું કરીએ? આ અમારી જ્યોતિષની લાઈનમાં એટલા બધા ધુતારા બેઠેલા છે કે જેને ખબર જ નથી કે ભાઈ કયો ગ્રહ ક્યાં છે તો શું ફળ આપે, એના કયા નિયમ છે, એને મારે કઈ રીતે સમજવું, ખબર જ નથી. બહુ ચોકસાઈ રાખવાની છે ભાઈ. તો મિત્રો, આવા સારા સારા વિડીયો જોવા છે તો અમારી ચેનલને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો ચોક્કસ તમને બહુ બધી જાણકારી હવે મળવાની છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.